અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બનવાની શરૂઆત થઈ ચૂકી છે. છેલ્લી કેટલીક કલાકોથી નોંધાણું છે મિત્રો કે ગોવા બેંગલવીના દરિયાના કાંઠાથી દૂર અરબી સમુદ્રની અંદર મિત્રો લો પ્રેશર રચાઈ ચૂક્યું છે. અને અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર પણ અમે તમને નજર કરાવીએ તો તીવ્ર વાદળોના ગોટાઓ તમે જોઈ શકો છો. પોતાના સેન્ટરમાંથી સર્ક્યુલેશનના ફોર્મની અંદર આજુબાજુના વિસ્તારોમાં વાદળો ફેલાઈ રહ્યા છે ને જાણે ચક્રવાત રચાણું હોય તે પ્રમાણેની ગતિવિધિ અત્યારે અરબ સાગરમાં ઊભી થઈ છે. મિત્રો, આજે થઈ છે 21મી મે અને બુધવારને જાણી લો ગુજરાત રાજ્યની અંદર આજે શરૂઆત થયેલા વાવાઝોડાના કારણે રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી રહેશે. તો અત્યારે ભારતના કેટલાય ભાગોમાં આ શક્તિ નામના વાવાઝોડાની શરૂઆતની સાથે જ બંગાળની ખાડીથી અરબ સાગર સુધી તીવ્ર કડાકા અને ભડાકાઓ શરૂ છે. વહેલી સવારથી જ ગુજરાતના દક્ષિણી પૂર્વ ગુજરાતના નર્મદા લાગુના વિસ્તારોથી તાપી વ્યારાના પંથકોમાં કડાકા અને ભડાકા સાથે વરસાદની ગતિવિધિ શરૂ થઈ ચૂકી છે. ત્યારે આપણે જાણીશું કે અત્યારે રાજ્યના કયા વિસ્તારોની અંદર મિત્રો લાઈવ ધોધમાર વરસાદ શરૂ છે. તો ખાસ ઘરની બહાર નીકળતા પહેલાં મિત્રો સાંજ પડે પહેલાં આજના વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે આજે હજુ બપોર પછી સાંજ અને રાત્રિ સુધી રાજ્યમાં હવે પછી તીવ્ર વરસાદનું જોર વધશે અને કેટલાક ભાગોની અંદર તો ભારે વરસાદની શરૂઆત પણ થઈ જશે. ભારે પવન, તીવ્ર વીજળીના કડાકાને એટલું જ નહીં, ગુજરાત હવામાન વિભાગ અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ અત્યારે લેટેસ્ટ ગુજરાત અને ઇન્ડિયાના ભારતના નવા આગાહીના નકશાઓ રજૂ થયા છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી જાણીએ. એ પહેલાં મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ, અરબી સમુદ્રની અંદર મિત્રો આ વર્ષે શક્તિ નામના વાવાઝોડું બનવાની સંભાવનાઓ ભારે બની રહી છે. મિત્રો, અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બનવાની શરૂઆત થઈ ચૂકી છે અને અત્યારે બેંગલવીના દરિયાના કાંઠાથી અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ હતી કે જે લો પ્રેશરમાં પરિવર્તિત થઈ હોય તેવું જોવા મળી રહ્યું છે અને જેના કારણે ભારતના મહારાષ્ટ્ર, કર્ણાટકથી લઈ આપણા ગુજરાત રાજ્યમાં પણ વાદળો આવ્યા છે. અને તમે અત્યારે લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર મિત્રો જોઈ શકો છો, મહારાષ્ટ્રના રત્નાગીરીના દરિયાના કાંઠાથી દૂર અરબી સમુદ્રની અંદર આ લો પ્રેશરની આંખ જોવા મળી રહી છે.
મહારાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોની અંદર લો પ્રેશર અત્યારે જોઈ શકો છો, તેના તીવ્ર કડાકા અને ભડાકાવાળા વાદળો અરબી સમુદ્રની અંદર આ ભાગોમાં જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ વાવાઝોડા સમા આ સિસ્ટમ પોતાના સેન્ટરમાંથી વાદળો આજુબાજુના સર્ક્યુલેશનના ફેંકી રહી છે અને જેના કારણે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર જોઈ શકો છો અત્યારે આ સિસ્ટમના વાદળો આવી ચૂક્યા છે. દક્ષિણી ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવી ચૂક્યો છે અને તમે જોઈ શકો છો કેટલાક ભાગોની અંદર તીવ્ર કડાકા ભડાકા સાથે ડેડિયાપાડાના પંથકો હોય, ઉમરપાડાના પંથકો હોય, ખાપરડા જ્યાં તાંખલા સાથે નર્મદાથી લઈ સિનોર, તો છોટાઉદેપુર મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવી ચૂક્યો છે. સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના દરિયાના કાંઠાથી અમરેલી લઈ આ સાથે જ ગીર સોમનાથથી જૂનાગઢના દરિયાના કાંઠાના ભાગોમાં અરબ સાગરમાંથી વાદળોના ગોટા આવી રહ્યા છે અને હવે પછી ધીમે ધીમે મિત્રો આગળ મધ્ય ગુજરાત અને રાજ્યના અન્ય પંથકોમાં પણ આવશે વાતાવરણમાં પલટો. જોકે મિત્રો બપોર પછી વરસાદનું જોર વધશે. આપને જણાવીએ છેલ્લી 24 કલાકની અંદર જેમાં ગઈકાલે ગુજરાતના સૌરાષ્ટ્રના જેમાં જામનગર તો જૂનાગઢના વિસાવદરની અંદર મિત્રો 2.44 ઇંચ સુધીનો વરસાદ, તો રાજકોટના ગોંડલમાં પણ 1.18 ઇંચ સુધીનો વરસાદ, અમરેલીના લીલિયામાં પણ વાવણી લાયક ભારે વરસાદ જોવા મળ્યો છે. તો બગસરા, આ સાથે જ બોટાદના બરવાળા, અમરેલી આજુબાજુના ગ્રામ્ય પંથકો હોય તો ભાવનગરના ઉમરાળાથી ગારિયાધારથી લઈ અમરેલીના સાવરકુંડલા અને ગારિયાધાર બાજુના ભાગોની અંદર તો ભારે ધોધમાર તોફાની વરસાદ નોંધાણો છે. વાવાઝોડું અને વરસાદની અસર આજે કયા વિસ્તારોમાં જોવા મળે એ જાણીએ. પહેલાં તો મિત્રો અત્યારે આવી રહેલા ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ અને ગુજરાત હવામાન વિભાગ તરફથી જાહેર થયેલા એલર્ટવાળા નકશાઓ જોઈ લઈએ. તો મિત્રો 21મી મે અને બુધવારના દિવસે આજે ગુજરાત રાજ્યની અંદર તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગ તરફથી ખાસ કરીને દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના જિલ્લામાં યલો એલર્ટનું સિગ્નલ ભારતીય હવામાન વિભાગે આપ્યું છે. અત્યારે તૈયાર થયેલી લો પ્રેશરની અસરના કારણે કર્ણાટકના ભાગોમાં આજે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું. તો મહારાષ્ટ્રના ગોવા, મહારાષ્ટ્ર, રત્નાગીરી કાંઠાના ભાગોમાં અત્યંત ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ. આ સાથે જ તમે જોઈ શકો સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં પણ વરસાદની આગાહી રેનફોલ ફોરકાસ્ટ ભારતીય હવામાન વિભાગે રજૂ કર્યું, જેમાં ગુજરાત રાજ્યની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહીઓ કરવામાં આવી રહી છે. આ સાથે જ મિત્રો 22મી મેના દિવસનો પણ તમે આઈએમડી તરફથી ભારતના તમામ રાજ્યનો નકશો જોઈ શકો, જેમાં જોઈ શકો છો ગુજરાત રાજ્યના મોટા ભાગના તમામ ભાગોની અંદર ભારે વરસાદને લઈ અને 22મી મેના દિવસે મિત્રો યલો એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે.
આવતીકાલે વરસાદી સિસ્ટમ લો પ્રેશરમાંથી પણ મિત્રો ડિપ્રેશનની કેટેગરીની અંદર પરિવર્તિત થઈ શકે છે અને મહારાષ્ટ્રના ભાગોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ રહેશે. તો જોઈ શકો છો ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રથી લઈ ઉત્તર ગુજરાતના પણ કેટલાય ભાગોમાં જોવા મળી શકે છે વરસાદ. હવે પછી જેમ જેમ 21મી તારીખ, 22મી તારીખ, 23મી તારીખ એમ આગળની તારીખો આવતી જશે તેમ તેમ મિત્રો વરસાદની તીવ્રતાઓ વધતી જશે. આ સાથે જ તમે મિત્રો 23મી મેના દિવસનો પણ આગાહીને લઈ આઈએમડીનો મેપ જોઈ શકો છો. ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતની અંદર ભારે વરસાદને લઈને 23મી મેના દિવસે યલો એલર્ટના સિગ્નલો આપી દેવામાં આવ્યા છે અને ગુજરાત રાજ્યમાં 23 તારીખે પણ ભારે વરસાદની આગાહી રહેશે. તો આ સાથે જ તો 24 તારીખે પણ તમે જોઈ શકો છો આઈએમડી તરફથી ભારતના તમામ રાજ્યોની અંદર વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં 24 તારીખે પણ ગુજરાત રાજ્યની અંદર વરસાદની રહેશે આગાહી. વધુ આગળ જોઈએ તો 25 તારીખનો પણ મેપ રજૂ કરવામાં આવ્યો. જોઈ શકો છો 25મી મેના દિવસે પણ રેનફોલ ફોરકાસ્ટની અંદર આઈએમડી તરફથી ગુજરાત રાજ્યની અંદર તમામ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લામાં વરસાદની સંભાવના રહેશે. તો આ સાથે જ મિત્રો 26મી મેના દિવસે પણ જોઈ શકો છો. આમ મિત્રો ભારતીય હવામાન વિભાગ તરફથી 26મી મે સુધી વરસાદની આગાહી આપવામાં આવી છે. વિભાગની આગાહી જાણીએ પહેલાં ખાસ કરીને મોડલના આધારે જાણી લઈએ તો આજે બપોર પછી સાંજ અને રાત્રિ સુધીની અંદર રાજ્યના કયા ભાગોમાં વરસાદની આગાહી રહેશે. તો મિત્રો તમે અહીં મોડલના આધારે જોઈ શકો છો કે ગુજરાત રાજ્યની અંદર આજે બપોર પછી સૌરાષ્ટ્રની અંદર મિત્રો જોઈ શકો છો જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથના વચ્ચેના પંથકોની અંદર ધીમે ધીમે વાતાવરણની અસ્થિરતાના કારણે વાદળો બનવા લાગશે અને વિસાવદર, ધારી, સાવરકુંડલા, બગસરા, તુલસીશ્યામથી અમરેલી આજુબાજુના વિસ્તારોની અંદર તીવ્ર કડાકા ભડાકાવાળા વાદળો રચાઈને જોઈ શકો છો જૂનાગઢના કેશોદ, વિસાવદરથી દરિયાના કાંઠાના માંગરોળથી લઈ વેરાવળથી લઈને જોઈ શકો છો મિત્રો જામનગર, રાજકોટથી લઈ અને ભાવનગર, ગીર સોમનાથ સુધીના પંથકો અંદર તીવ્ર કડાકા અને ભડાકા સાથેના વરસાદની શરૂઆત જોવા મળી શકે છે. જેમાં તમે જોઈ શકો છો જૂનાગઢના કેટલાક પંથકોની અંદરથી આજે ભારે વરસાદનો આંકડો સામે આવી શકે છે. તો ગીર સોમનાથ, પોરબંદર અને જૂનાગઢથી લઈ આ સાથે જ ઉત્તરીય સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ જોઈ શકો છો મધ્ય ગુજરાત લાગુના અન્ય વિસ્તારોની અંદર પણ આજે વાતાવરણમાં પલટો આવી શકે છે અને જેમાં તો દક્ષિણી ગુજરાતની અંદર મહારાષ્ટ્રના બોર્ડરના વાપી, કપરડા, વલસાડ લાગુના પંથકો હશે. આ સાથે જ ડાંગ, આહવાના પંથકોની અંદર ભારે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તો આજે સુરત, ભરૂચ, વાંકલ, તાપી, વ્યારા, નર્મદાના પંથકોની અંદર તો વહેલી સવારથી જ વાતાવરણી પલટો આવ્યો છે ને, જેમાં હજુ પણ ખાસ કરીને આજે કેટલાય ભાગોની અંદર ભારે વરસાદ પડી શકે છે. મધ્યપ્રદેશ, ગુજરાત લાગુના જે બોર્ડરના વિસ્તારો છે તે ભાગોમાં આજે ભારે વરસાદની સંભાવના છે. તો જેમ જેમ અરબી સમુદ્રનું લો પ્રેશર ઉત્તરીય દિશા તરફ આગળ વધશે તેમ આ વરસાદી વાદળાઓ ગુજરાતના અન્ય ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં પણ આગળ વધી શકે છે. અને મિત્રો, હવે પછી આપને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં આ વરસાદી રાઉન્ડ સાર્વત્રિક નથી. સૌથી વધુ અસર આ વરસાદની અંદર દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં રહેશે. દરિયાના કાંઠાના ભાગોની અંદર ભારે વરસાદની ગતિવિધિ જોવા મળે, કારણ કે અરબ સાગરની સિસ્ટમના આધારિત આ વરસાદ થશે. તો ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની અંદર મિત્રો વરસાદનો આધાર આ સિસ્ટમ કે જે અરબી સમુદ્રની અંદર બનશે તે કેટલી ગુજરાતના દરિયાના કાંઠાના નજદીકના ભાગો સુધી આવે છે તેના પર રહેશે. ખાસ કરીને જોવા જઈએ તો જોઈ શકો છો 22મી તારીખના દિવસે પણ ગુજરાત રાજ્યની અંદર મિત્રો દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં જ વરસાદની ગતિવિધિ ભારે જોવા મળે. અને એ જ પ્રમાણે મિત્રો તમે જોઈ શકો છો ગુજરાત હવામાન વિભાગ તરફથી આજથી લઈને 26મી મે સુધી ગુજરાત રાજ્યની અંદર વરસાદની આગાહી મિત્રો ભારે પવન અને તીવ્ર થંડરસ્ટોર્મ સાથેની કરવામાં આવી છે. જેમાં 21મી મેના દિવસે જોઈ શકો છો આજે દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને ઉત્તરી પૂર્વ ગુજરાતના જિલ્લામાં તીવ્ર મેઘગર્જના સાથે હળવો મધ્યમ છૂટાછવાયા ભાગો કેટલાક ભાગોમાં ભારે, જેમાં 40થી લઈ 50 કિલોમીટરની ઝડપના પવનોની સાથે ભારે વરસાદ પડી શકે છે. તો સૌરાષ્ટ્રની અંદર પણ આજે મિત્રો રાજકોટ, અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથ, ભાવનગર 5 જિલ્લાની અંદર મિત્રો વરસાદની આગાહી ગુજરાત હવામાન વિભાગે કરી છે. તો વધુમાં તમે જોઈ શકો છો 22 તારીખે આજ કરતાં પણ વરસાદનું જોર વધી જશે, કારણ કે અરબ સાગરવાળું લો પ્રેશર ગુજરાતની નજદીક આવશે. ઉત્તરી ગુજરાતના ભાગો અને કચ્છના પણ છૂટાછવાયા ભાગોમાં 22 તારીખે વરસાદની તીવ્રતા જોવા મળી શકે ને જેમાં તમે જોઈ શકો છો મિત્રો હવામાન વિભાગ તરફથી દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર સૌથી વધુ વરસાદની ગતિવિધિ તો કચ્છના અને ઉત્તર ગુજરાત લાગુના એ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર છૂટાછવાયા ભાગોની અંદર તીવ્ર મેઘગર્જના સાથે 40થી 50 કિલોમીટરના ઝડપના પવનો ફૂંકાવાની સાથે હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે.
23મી તારીખનો પણ આગાહીનો મેપ તમે જોઈ શકો છો મિત્રો. ગુજરાત રાજ્યની અંદર 23 તારીખે પણ સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની ગતિવિધિ રહે. તો એ જ પ્રમાણે મિત્રો 24 તારીખના દિવસે પણ, જેમાં મિત્રો ગુજરાતની અંદર આપને જણાવ્યું એ પ્રમાણે સૌથી વધુ વરસાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં, એમાં પણ દરિયાના કાંઠાના ભાગોમાં ભારે વરસાદ નોંધાઈ શકે. અરબી સમુદ્રના વાવાઝોડાના કારણે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, આ સાથે પોરબંદરથી લઈ દ્વારકાથી લઈને મિત્રો દક્ષિણી ગુજરાતના દરિયાના નવસારી, વલસાડ, સુરતથી લઈ મધ્ય ગુજરાતના વડોદરાના ભાગોમાં ભારે વરસાદની ગતિવિધિ પણ જોવા મળી શકે છે. તો આ સાથે જ મિત્રો 25મી તારીખ અને 26મી તારીખના દિવસે પણ તમે જોઈ શકો છો ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના તમામ વિસ્તારોની અંદર એ જિલ્લાના છૂટાછવાયા ભાગોમાં હળવાથી મધ્યમ તો અમુક ભાગોમાં ભારે વરસાદની આગાહી ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ કરી રહ્યું છે. શું વાવાઝોડાને લઈ મહારાષ્ટ્રથી દૂર અરબ સાગરની અંદર અત્યારે વાવાઝોડાનું નાનું સ્વરૂપ લો પ્રેશર તૈયાર થઈ ચૂક્યું છે અને મિત્રો અત્યારે આ લો પ્રેશર પોતાના સેન્ટરમાંથી મિત્રો વાદળો ઘા કરી રહ્યું છે ને જે અરબ સાગરથી આપણા ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં આવી રહ્યા છે. જોકે હજુ આ મોટું સ્વરૂપ નથી. આવનારી કલાકોને લઈ, જેમાં પણ ખાસ આવનારી 24 કલાકથી લઈ અને મિત્રો 36 કલાકની અંદર મહારાષ્ટ્રના રત્નાગીરીથી દૂર અરબ સાગરની અંદર જોવા મળી રહી લો પ્રેશરની આંખ વધુ મજબૂત બનશે અને મિત્રો જેના કારણે આ સિસ્ટમ વેલ માર્ક લો પ્રેશરમાંથી ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થશે. અને તમે જોઈ શકો છો 23 તારીખના દિવસે આ વેલ માર્ક લો પ્રેશર જોઈ શકો છો ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈ શકે છે. જો કે થોડા સમય માટે મિત્રો આ વાવાઝોડાનું સ્વરૂપ કે જે અરબ સાગરની અંદર મધ્ય અરબી સમુદ્રના ભાગોમાં જઈ શકે છે ને જે ધીમે ધીમે અરબ સાગરમાંથી તાપમાન અને ભેજ ખેંચી પોતાનું વધુ મોટું સ્વરૂપ બનાવી શકે છે. આગળ જોઈએ 23 તારીખ અને મિત્રો 24મી મેના દિવસે અરબ સાગરની અંદર ડિપ્રેશન વાવાઝોડામાં પરિવર્તિત થશે. તો મિત્રો આ રીતે 24 અને 25 તારીખના દિવસે અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બને તેવી સંભાવના છે ને ખાસ કરીને ગુજરાત રાજ્યના અરબ સાગરના કાંઠાના ભાગોની અંદર કે જ્યાં ભારે ઊંચા મોજા ઉછળવાની સંભાવનાઓ રહેશે. જોકે અત્યારે આ વાવાઝોડું તમે જોઈ શકો છો અરબ સાગરના મધ્ય ઉત્તરી અરબ સમુદ્રના ભાગો સુધી જઈ રહ્યું છે, પરંતુ ઓમાન તરફથી આવનારા એન્ટી સાયક્લોનવાળા પવનોના કારણે આ વાવાઝોડું વધુ ઓમાન તરફ આગળ નહીં વધી શકે અને મિત્રો ગુજરાતના દરિયાના કાંઠાના નજદીકના ભાગોમાં આવી શકે છે.
અરબી સમુદ્રના વાવાઝોડાના કારણે સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના દરિયાના કાંઠાના ભાગોમાં તમે જોઈ શકો છો મિત્રો, 25 તારીખ અને 24 તારીખના દિવસે, જેમાં ખાસ 24 તારીખે સૌરાષ્ટ્રની અંદર પવનના ઝોટાના પવનો 30થી લઈ અને 40 કિલોમીટરના જોવા મળી શકે છે. તો મધ્ય ગુજરાતની અંદર પણ વાવાઝોડાની અસર થોડી ઘણી નોંધાય અને મધ્ય ગુજરાતના વડોદરા શહેરના ભાગો હોય તો બીજી તરફ 24મી મેના દિવસે અમેરિકન મોડલ મિત્રો 24 અને 25 તારીખે આ વાવાઝોડાને ગુજરાતના ખાસ કરીને દક્ષિણીય સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં ત્રાટકતું દેખાડી રહ્યા છે. જોકે મિત્રો, આપને જણાવી દઈએ આ વાવાઝોડાની તીવ્રતા કેટલી હશે, કેટલું મજબૂત હશે અને આ વાવાઝોડું કઈ દિશા તરફ લેન્ડફોલ થશે તેનો સાચો અંદાજ તો આ વાવાઝોડું બન્યા પછી જ થઈ શકે. હાલ હજુ વાવાઝોડું બન્યું નથી, પરંતુ વાવાઝોડા બનવા પહેલાંનું સ્ટેજ લો પ્રેશર અત્યારે રચાઈ ચૂક્યું છે ને પૂરી સંભાવના છે કે આ લો પ્રેશર આગળ જતાં ખૂબ જ તીવ્ર વરસાદી સિસ્ટમ બને અને જેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. અમે તમને મિત્રો આવનારા 8 દિવસની અંદર ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ આ વાવાઝોડાના કારણે પડે તે બતાવીએ તો તમે જોઈ શકો છો મિત્રો, ટોટલ વરસાદી રાઉન્ડની અંદર દક્ષિણી ગુજરાતના વલસાડની અંદર 8 ઇંચ સુધીનો વરસાદ, તો આ સાથે જ નવસારીના ભાગો હોય કે ત્યાં 7 ઇંચ સુધીનો વરસાદ, 6 ઇંચ, સુરતની અંદર પણ 6 ઇંચ, ભરૂચની અંદર પણ 5 ઇંચ સુધીનો વરસાદ, તો વડોદરા શહેરની અંદર પણ 4થી 5 ઇંચ સુધીનો વરસાદ, તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગરથી લઈ ગીર સોમનાથ વચ્ચેના દરિયાઈ પટ્ટીની અંદર પણ 4થી 5 ઇંચ સુધીનો વરસાદ, તો ગીર જૂનાગઢ, પોરબંદર, તો દ્વારકાની અંદર 8 ઇંચ સુધીના વરસાદની ગતિવિધિ. આ સાથે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદના પંથકોમાં પણ 5થી 6 ઇંચ સુધીના વરસાદો, તો કચ્છના ખાસ દરિયાના કાંઠાના ભાગોમાં 5થી 6 ઇંચ સુધીના વરસાદ નોંધાઈ શકે. આમ મિત્રો, અત્યારે અમેરિકન મોડલ આધારિત અમે તમને આગામી 8 દિવસની અંદર આ ટોટલ વરસાદી સિસ્ટમના કારણે કેટલા ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે તે બતાવી રહ્યા છીએ. અને તમે જોઈ શકો છો આ વાવાઝોડું મિત્રો કેટેગરી 1 સુધી ભારે મજબૂત થઈ શકે છે અને અત્યારે નિષ્ણાંતો પણ જણાવી રહ્યા છે કે આ વાવાઝોડું છે કે જે ગુજરાતના દરિયાના કાંઠાના ભાગોને આ વખતે અસર કરી શકે ને મિત્રો ખાસ ત્રાટકવાની પણ સંભાવનાઓ બની રહી છે. અત્યારે મિત્રો જુદા જુદા મોડલોની જુદી જુદી અપડેટ આવી રહી છે, પરંતુ તમામ મોડલો આ વાવાઝોડાને ગુજરાતના દરિયાના સૌરાષ્ટ્ર અને કચ્છના કાંઠાના ભાગોમાં લાવી રહ્યું છે.
એક સિસ્ટમ ગુજરાત ઉપર, આ સિસ્ટમ વાવાઝોડાના ફોર્મમાં આવે ને ત્યાર પછી નબળી પડી. ફરી મિત્રો ગુજરાતમાંથી આ સિસ્ટમ યુટર્ન મારી અરબી સમુદ્રના કરાચીના દરિયાના ભાગોમાં અમેરિકન મોડલ બતાવી રહ્યું છે કે કચ્છથી દૂર અરબી સમુદ્રની અંદર જતી રહે ને ત્યાર પછી તમે જોઈ શકો 27 તારીખ પછી ફરી આ વરસાદી સિસ્ટમ યુટર્ન લઈ અને ગુજરાતના કાંઠાના ભાગોમાં આવે. એમ આ મિત્રો વરસાદી સિસ્ટમ બે વાર યુટર્ન લઈ ગુજરાતને અસર કરી શકે છે. જેથી આવનારા દિવસો જેમાં ખાસ મિત્રો જૂન મહિનાના શરૂઆતના 5 જૂન સુધી લાંબો વરસાદી રાઉન્ડ ચાલશે ને ગુજરાત રાજ્યની અંદર.